નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દેવગઢ બારીયા નગરનો સ્ટેટ હાઇવે ઉબડખાબડની સાથે મસમોટા ઊંડો ખાડા જેને લઈ વાહન ચાલકો પરેશાન. વાહન ચાલકો જીવલેણ અકસ્માતની ભીતિ તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ. પંચમહાલનું પેરિસ ગણાતા દેવગઢ બારીયા નગરના સ્ટેટ હાઇવેની દશા અજાણ્યા વાહન ચાલકો આ ખાડામાં અચાનક પડતા હોય છે, તેનો જવાબદાર કોણ? આ ખાડા ક્યારે પુરાશે? જેવા અનેક સવાલો. આ રોડ રસ્તા વિશે તંત્ર અજાણ કે આંખ આડા કાન, તંત્ર જીવલેણ અકસ્માતની રાહ જોઈને બેઠા છે તેવી લોકમુખે ચર્ચા. દેવગઢ બારીયા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઇવે જૂના જકાત નાકાથી લઈ બે દરવાજા સુધીના રસ્તાની વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી લોક માંગ. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.